તો કેમ છો મારા વાલા મિત્રો, તમે બધા મજામાં જશો ને ભાઈ? આજે તો ભાઈ હારભાઈ થઈ ગયા હતા ભાઈ નાઈ ધોઈને ફ્રેશ ને ભાઈ આજનું વાતાવરણ તમે કાંઈક જોઈ શકો છો ભાઈ. અને ભાઈ હારભાઈની ડિફેન્ડર ભાઈ પડી હતી ને ભાઈ આપણી ફ્રોક્સ ગાડી તો લગભગ આપણો ભાઈ ઓલી આપણી ટ્રક બિઝનેસની ઓફિસે ભાઈ ગયો હશે ભાઈ લઈને, કારણ કે ભાઈ હમણાં ઓફિસ તો ભાઈ લગભગ બંધ છે, કારણ કે ભાઈ અત્યારે આપણે ટ્રક બિઝનેસમાં ભાઈ આપણે બધું કરવી છે એટલા માટે. તો આ ઓફિસે તો ભાઈ કોઈ છે નહીં, એટલે ભાઈ અત્યારે આપણે ભાઈ જવાનું છે આપણે ટ્રક બિઝનેસની જે આપણી નવી ઓફિસ છે એ જગ્યા ઉપર. અને ત્યાં અત્યારે ભાઈ આપણે બે ડ્રાઈવર આવ્યા છે ભાઈ, બે ડ્રાઈવર ભાઈ જોઈ લેવીને ભાઈ એમનું ભાઈ બધું જે છે ભાઈ જોઈ લેખવી. અને ભાઈ આપણે ભાઈ બે આજે ખટારા લેવા જવાનું છે ભાઈ આપણી ફ્રોક્સ ગાડી એ પડી છે ભાઈ, પાછળના ભાગે નથી મૂકી ભાઈ ઓલા ભાઈ આપણા ભાઈએ. તો આપણે આપણી ડિફેન્ડરને તો ભાઈ આપણા પાછળના ભાગમાં મૂકી દેવી ભાઈ, અને આ દરવાજેથી ભાઈ આપણે વયા જવી ભાઈ. અને ભાઈ આપણે આપણી ડિફેન્ડરને ભાઈ પાર્ક કરી નાખી છે અને ભાઈ જોઈ શકો છો ભાઈ તમે. તો હવે ભાઈ ઉતરવીને હાર ભાઈ ઉતરી ગયા છે ને હવે ભાઈ હાર ભાઈ જાય ઓફિસ અંદર ને ભાઈ ઓલા બે ડ્રાઈવરને જો ભાઈ બધી વાતચીત બાતચીત કરીને તમને મળીએ. તો ભાઈ હાર ભાઈ આવતા રહેશે ભાઈને ભાઈ ડ્રાઈવર હારે ભાઈ બધી વાતચીત થઈ ગઈ છે ને ભાઈ આપણા બે ડ્રાઈવર પણ આવી ગયા છે ભાઈ. અને એ અત્યારે ઓફિસ અંદર જ છે ભાઈ, આપણા ભાઈને હમણાં ફોન કરી દઈશું ભાઈ. આપણે અત્યારે જવાનું છે ભાઈ ખટારાની ડિલિવરી લેવા. તો હું એવું કહું છું ભાઈ આપણે ફ્રોક્સ ગાડી લઈને હાલ્યા જઈએ ભાઈ. આપણો ભાઈ હવે હાલો આવશે ભાઈ ડિફેન્ડર ગાડી લઈને, કારણ કે ભાઈ બે ગાડી બે ભાઈ બે ડ્રાઈવરને પણ લઈને આવશે એટલા માટે પહેલાં આપણે અહીંયા જઈએ, અહીંયા બધી વાતચીત બાતચીત કરી ભાઈ શું છે શું નહીં. તો હવે અહીંયા પહેલાં પહોંચતા થઈને ભાઈ આપણા હારભાઈ બેસી ગયા છે ભાઈ ફ્રોક્સ ગાડીમાં, હાલો કરો ચાલુ, હાલો ભાઈ. તો આ હારભાઈ કરી નાખ્યું છે ભાઈ ફ્રોક્સ ગાડી ચાલુ ને હવે ભાઈ આપણે આપણી ફ્રોક્સ ગાડી લઈને જવું છે ભાઈ આપણે આપણે ટ્રકના શોરૂમે. તો હવે તમને શોરૂમે જઈને મળીએ, તો ત્યાં સુધી જોતા રહો. તો ભાઈ હારભાઈ પહોંચી ગયા હતા ભાઈ ટ્રકના શોરૂમે. ભાઈ આપણા આ લગભગ આપણા બે જ આપણા જ ફટા આપણા જ બે ખટારા છે, તમે જોઈ શકો છો ભાઈ આપણા જ બે ખટારા છે. તો પહેલાં આપણે જઈએ, પહેલાં આપણે ઓલી ઓફિસે આ જ્યાં શોરૂમ છે ભાઈ ટ્રક બિઝનેસનો અંદર ભાઈ બધી વાતચીત બાતચીત કર્યું ભાઈ શું છે શું નહીં. તો અહીંયા ભાઈ આપણે આપણી ફ્રોક્સને રાખી દેવી ભાઈ પાર્કમાં જાવી અંદર ને ભાઈ બધી વાતચીત બાતચીત કરવી. તો વાતચીત બાતચીત કરીને તમને મળીએ. પહેલાં હારભાઈ ઉતરી જાય ને હારભાઈ ઉતરીને ભાઈ ઓફિસ અંદર જાય. તો આપણા ભાઈને પણ ફોન કરી દઈશું કે ભાઈ તું ડ્રાઈવર લઈને આવી જા. તો હવે આપણે જઈએ ઓફિસ અંદર. તો ભાઈ આપણે આવી ગયા હતા ભાઈને ભાઈ આપણો ભાઈ પણ આવી ગયો. તો ભાઈ જોઈ શકો છો ડિફેન્ડર લઈને આ ઓલા બે લગભગ ડ્રાઈવર બે વહી ગયા છે ભાઈ ઓલા ખટારા બાજુને. આપણે હવે ડિફેન્ડર લઈને જ હાલે જોઈએ ભાઈ, કારણ કે ભાઈ ફ્રોક્સ હવે ભાઈ આપણો પાવ ગાડી આપણે ભાઈ લઈને આવેલો આવશે ભાઈ. અને આપણા બે ડ્રાઈવર ઓલા ખટારામાં વહી ગયા છે, હવે એ બધા આવે ત્યાં સુધી આપણે એની રાહ જોઈશું. પહેલાં આપણે જઈએ હવે અહીંયા, કારણ કે આપણે ભાઈ ફટાકડા બટાકડા ફોડવાના છે. આપણા બે ખટારા આવે એટલે તો ફટાકડા બટાકડા અહીંયા બધું આપણે ફોડવાનું ને બધું આપણે કરી નાખવી. અને હવે નીકળતા સાહેબ આપણે આપણા ઓફિસ છે, આપણી ટ્રક બિઝનેસની ઓફિસ છે. અને ટ્રક બિઝનેસ ભાઈ હવે આજથી તો લગભગ નહીં ચાલુ થાય ભાઈ, કાલથી જ થશે, કારણ કે આજે તો જે આપણે બે નવા ખટા લીધા છે ને ભાઈ. અને આ ભાઈ એક ભાઈની કમેન્ટ હતી કે ભાઈ જો આ શોરૂમમાં ભાઈ આપણી આપણે સ્કોર્પિયો એન ને ભાઈ આપણી ફોર્ચ્યુનર લેજેન્ડર પડી છે ભાઈ, અને થાર તો ઓલા ભાઈને દીધી છે જેની આપણે ફ્રોક્સ લાવી છે એની એનો ફોન આવે એટલે આપણે ભાઈ લઈ આવશું. અને આપણે પહોંચી ગયા છીએ ભાઈ ઓફિસે ને ભાઈ જોઈ શકો છો આવી કંઈક ઓફિસ છે આપણે. ને આપણે અહીંયા સામે જવા આપણે જવા દઈએ, આપણે ડિફેન્ડર અહીંયા પાર્ક કરી નાખ્યું ને અહીંયા ભાઈ આપણે ઉપર બધી ટ્રકનું ને બધું આપણે ફટાકડાનું બધું ઉપર ફોડ નાખશું અહીંયા ઉપર. તો આપણે હવે એમની રાહ જોઈએ. તો ભાઈ આવી ગયા હતા ને ભાઈ આપણે ફટાકડા બટાકડા ફોડવાનું ચાલુ કરી દીધું છે ને એ બધાને ભાઈ આપણે ઉપર મોકલી દીધા છે ને આપણો ભાઈ ફ્રોક્સ લઈને આવી ગયો ને આપણા ભાઈ બે ખટારા નવા. અને ભાઈ ફટાકડા બગડા સટી બોલાવે હો ભાઈ, તમને અવાજ નહીં આવતો હોય ભાઈ, મને આવે છે, હું તો ઓલી ગેમ રમતો ત્યારે આવતો હતો ભાઈ. અને ભાઈ જોઈ શકો છો ભાઈ કંઈક વ્યૂ ભાઈ તમે જોવો ભાઈ, અત્યારે હર ભાઈ ભાઈ ખટારાનો બિઝનેસ ભાઈ ચાલુ કરે છે, કાલથી થશે ભાઈ, આજથી તો નહીં થાય ભાઈ. તો હવે ડિફેન્ડરને ભાઈ સરખી રીતે પાર્ક કરી નાખીને પછી ભાઈ તમને ઉતરીને ભાઈ આખો વ્યૂ બતાડું ભાઈ તમને. તો હવે ડિફેન્ડરને ભાઈ આપણે સરખી રીતે પાર્ક કરી નાખી. હા ડ્રાઈવર જોજો ભાઈ ક્યાં તમારે જવું ભાઈ. તો હાલ ભાઈ ઉતરી ગયા છે ને ભાઈ આપણે જોઈ શકો છો ભાઈ આપણે બે બે ખટારા ભાઈ આપણા નવા. અને ભાઈ આપણો ભાઈ બનાવે એટલે આપણો ભાઈ જે આપણે ફ્રોક્સ ગાડી લઈને આવ્યો એટલે કે ભાઈબંધની ગાડી છે. તો આ રીતના ભાઈ આખો વ્યૂ હતો ને આપણે ફટાકડા બટાકડાનું બધું ભાઈ ફોડવાનું ચાલુ કરી નાખ્યું છે ને ભાઈ આપણે આ ઓફિસ છે એની વાંહે આપણે ભાઈ ફટાકડા ફોડવાનું ચાલુ કરી નાખ્યું છે. અને આવો કંઈક આપણે વ્યૂ હતો ને ભાઈ. તો આજનો વિડીયો અહીં સુધી રાખીએ છીએ, મળીએ તમને આવતા વિડીયોમાં. તો તમારા હર ભાઈને લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો. આપણે કાલના વિડીયોમાં ભાઈ આપણો ટ્રકનો બિઝનેસ ચાલુ થઈ જશે. અને આપણે ગામડે પણ કેટલા દીથી ગયા નથી તો ભાઈ ગામડે પણ જઈશું. આપણે છેલ્લી વાર લગભગ ઘર બન્યું હતું ત્યારે ગયા હતા ભાઈ, તો આપણે ગામડે પણ જવાનું છે ભાઈ. અહીંયા પણ પૈસા પૈસા પેટ્રોલ પંપ તબેલેથી ભાઈ લેવા જવાના છે ભાઈ. અને આપણો જે કોમ્પ્લેક્સ છે એના પણ પૈસા લેવા જવાના છે ભાઈ, મહિનો થઈ ગયો છે એનું પણ ભાડું લેવા જવાનું છે. તો હવે તમને મળીએ કાલના વિડીયોમાં, ત્યાં સુધી આપણો વિડીયો જોતા રહીજો બધા.